રાજકોટથી આ સમાચાર છે. સરકારી શાળાના શિક્ષક પર દુષ્કર્મનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. પ્રાથમિક શાળાના શિક્ષક મુકેશ સોલંકી પર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. દુષ્કર્મ પીડિત યુવતીએ NewsCapital સમક્ષ પોતાની આપવીતી વર્ણવી. શિક્ષિકા તરીકે ફરજ બજાવતી પ્રીતિ ઘેટિયા મારફતે તેનો સંપર્ક થયો હોવાની વિગતો મળી છે. આ સાથે જ પીડિતાનો મુકેશ સોલંકી સાથે સંપર્ક કરાવવામાં આવ્યો. શિક્ષિકા દ્વારા આ સંપર્ક કરાવવામાં આવ્યો હતો. મુકેશ સોલંકીએ શારીરિક સંબંધ માંડી ન્યૂડ ફોટો અને વિડીયોઝ પણ ઉતાર્યા હોવાની વિગત છે અને આ વિડીયો વાયરલ કરવાની તેણે ધમકી આપી હતી. મોરબી જિલ્લામાં પ્રાથમિક શાળામાં સરકારી શિક્ષિકા તરીકે ફરજ બજાવનારી પ્રીતિ ઘેટિયા મારફતે પીડિતાને મુકેશ સોલંકી સાથે સંપર્ક થયો હતો. પડધરી તાલુકાના રોહિશાળા ગામમાં પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવતા મુકેશ સોલંકીએ શારીરિક સંબંધ બાંધી ન્યૂડ ફોટો અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી. મુકેશ સોલંકી સાથે સંપર્ક થયા બાદ 6 મહિને ખ્યાલ આવ્યો કે મુકેશ પોતે પરિણીત છે અને તેને 13 વર્ષની દીકરી પણ છે. મુકેશ સોલંકી.
રાજકોટમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. મુકેશ સોલંકી નામના શિક્ષકે પ્રીતિ થકી એક યુવતીને પોતાની જાળમાં ફસાવી સતત 2 વર્ષ સુધી તેની સાથે સંપર્ક રાખ્યો. તેમાંથી 1 વર્ષથી વધુ સમય તેને ન્યૂડ ફોટા અને વિડીયો વાયરલ કરવાની ધમકીઓ આપીને સતત યુવતીને હેરાન પરેશાન કરી નાખી. મારી સાથે અત્યારે એ પીડિત યુવતી જોડાઈ છે, વાત કરીએ તેમની સાથે. મુકેશનો સંપર્ક તમારે કઈ રીતે થયો હતો?
મુકેશનો સંપર્ક મને પ્રીતિથી થયો હતો. અમે લોકો વિપાસનામાં ગયા હતા ત્યારે પ્રીતિએ મારી મુલાકાત મુકેશ સાથે કરાવી હતી.
મુલાકાત કરાવી એટલે કઈ રીતે પરિચય આખો કરાવ્યો હતો? મુકેશ શિક્ષક છે એ તમને ક્યારે ખ્યાલ આવ્યો?
પહેલી વાર મળ્યા ત્યારે પ્રીતિ પોતે શિક્ષક છે અને મુકેશ પણ શિક્ષક છે એવી રીતે જ મને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યા હતા બંનેને.
હાલ જે અત્યારે તમારો આરોપ છે કે આ બંને મને ફસાવી, ફસાવી કઈ રીતે?
મુકેશે અને પ્રીતિએ પેલા એઝ અ મિત્ર તરીકે ઇન્ટ્રોડ્યુસ થયા અને પછી મને પરેશાન કરવા લાગ્યા અને મારા ન્યૂડ ફોટોઝ ને વિડીયોઝ વાયરલ કરી નાખીશ એવી ધમકી આપવા લાગ્યા અને મને મેન્ટલ ટોર્ચર કરવા માંડ્યા અને ફિઝિકલી અબ્યુઝ પણ કરતા. વારે અવારે મને માર પણ મારતો મુકેશ, જેના લીધે મારા નિશાન પણ પડી જતા અને હું એને હાથ જોડીને વિનંતી કરતી કે મને આટલું બધું ન માર, મારા ઘરે ખબર પડી જશે.
જે રીતે તમને માર મારતાની વાત તમે કરી રહ્યા છો, આટલો ક્રૂર મગજ છે, કારણ કે પોતે એક શિક્ષક છે, તેનો આખો દિનચર્યા શું છે? કારણ કે તમે 2 વર્ષથી આ સંબંધમાં છો એમની સાથે. મુકેશ માણસ કેવો છે?
ગુસ્સાવાળો સ્વભાવ છે એનો ખૂબ જ, અને એની વાત ન માનતા એ મારવાનું ચાલુ કરી દેતો અને પોતે ભગવાનમાં ન માનતો અને હું માનતી. એ બાબતે પણ અમારે બહુ ઝઘડા થતા અને મને એમ કહેતો કે એવું ભગવાન જેવું કંઈ હોતું નથી અને તું પણ ન માન, આ બધી ખોટી વસ્તુ છે. આમાં મને બેલ્ટથી માર્યો છે, ચાર્જિંગના વાયરથી માર્યો છે અને પેલું કડું હાથમાં પહેરવાનું એનાથી મને કપાળ ઉપર માર્યું હતું.
કઈ રીતે માર મરાતો? મુકેશ પરિણીત છે એ વાત તમને ક્યારે ખ્યાલ આવ્યો? કારણ કે તમે જે ફરિયાદ આપી છે, ફરિયાદમાં સ્પષ્ટપણે લખ્યું છે કે તેની દીકરી પણ છે.
એ પરણિત છે એનું મને 4-5 મહિના પછી ખબર પડી કે પોતે પરણિત છે.
શું કહેવા માંગશો મુકેશ વિશે અને જનતાને? કારણ કે મુકેશે તો તમને શિકાર બનાવી, જનતાને શું અપીલ કરવા માંગશો?
જનતાને એ અપીલ કરવા માંગુ છું કે જો બીજી કોઈ છોકરીઓ મારા જેવી પીડિત હોય તો એને પોલીસ, Rajkot પોલીસનો સંપર્ક કરવો અને જલ્દમાં જલ્દ કમ્પ્લેન લખાવી એના વિશે કે જે મારા જેટલું ખરાબ બીજી કોઈ છોકરીઓ સાથે ખરાબ ના થાય.
હાલ તો અત્યારે તમારા જે લગ્ન તૂટ્યા છે, 23 નવેમ્બરે તમારા પાર્ટી પ્લોટમાં પણ તે ઘૂસી ગયાની વાત સામે આવી છે, એ આખી ઘટના શું હતી?
પ્રીતિ ઘેટિયા અને મુકેશ સોલંકી અચાનક સાંજે 6:30 થી 7ની વચ્ચે પાર્ટી પ્લોટમાં ઘૂસી આવ્યા હતા અને સૌથી પહેલા મને મળવાની કોશિશ કરી હતી, જેના લીધે મારા ફેમિલી મેમ્બર્સે મને એનાથી દૂર રાખવાનો પ્રયત્ન કર્યો અને મેં પણ કીધું કે તમે અહીંથી ચાલ્યા જાઓ, મારો પ્રસંગ ન બગાડો. તો એના ગુસ્સામાં ને ગુસ્સામાં એને વરરાજાની ગાડીમાં અંદર જઈને વરરાજાને ધમકાવીને એમ કીધું કે કાં તો તને મારી નાખીશ, કાં તો તારી થનારી પત્નીને મારી નાખીશ, તું આ જાન છોડીને જતો રહે. અને પૂરી જાનમાં હોબાલા છવાઈ ગઈ હતી. એના લીધે સામેવાળા વ્યક્તિએ સંબંધ તોડી નાખ્યો હતો અને જાન પરણ્યા વગર પાછી વહી ગઈ હતી.
Rajkot પોલીસનો તમે સંપર્ક કર્યો, પોલીસ તરફથી તમને કેવો સહકાર મળ્યો?
પોલીસ તરફથી મને સારો સહકાર મળ્યો છે. 3 દિવસ પહેલા કમ્પ્લેન લખાવી હતી અને હું એટલી જ રિક્વેસ્ટ કરવા માંગુ છું કે આ કમ્પ્લેનની અગેન્સ્ટ તમે જલ્દમાં જલ્દ મુકેશ સોલંકીની ધરપકડ કરો અને એના ઉપર સખ્તમાં સખ્ત કાયદાઓનો પાલન કરાવો.
પોતે શિક્ષણ જગત સાથે સંકળાયેલા છે બંને આરોપીઓ, પ્રીતિ હોય કે મુકેશ હોય. મુકેશની જે ક્રૂરતા છે એ તમે વર્ણવી, શું અપીલ કરવા માંગશો મુખ્યમંત્રીને અને નાયબ મુખ્યમંત્રીને?
મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રીને એટલી જ અપીલ કરીશ કે આવા શિક્ષકોને શિક્ષક જગતથી દૂર રાખો અને આના અગેન્સ્ટમાં સખ્તમાં સખ્ત પગલાં ભરો તમે.
શું કાર્યવાહીની માંગ કરો છો? શું સજા મળવી જોઈએ આવા ક્રૂર અને ઘાતક વ્યક્તિઓને?
ક્રૂર અને ઘાતક વ્યક્તિઓને સજા એક જ છે કે એ લોકોને ફાંસીની સજા મળવી જોઈએ.
આ હતા પીડિતા, તે સ્પષ્ટ કહી રહ્યા છે કે આવા ક્રૂર અને ઘાતક વ્યક્તિને ફાંસીની સજા મળવી જોઈએ. જે રીતે મુકેશ સોલંકી છે તેને આ માત્ર એક નહીં પરંતુ અનેક યુવતીને ફસાવી હોય તેવા અત્યારે પ્રાથમિક સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે newscapital પણ સમગ્ર ગુજરાતમાં તમામ પરિવારને વિનંતી કરે છે કે જો તમે મુકેશ સોલંકી અને આ પ્રીતિ ઘેટિયાના સંપર્કમાં આવ્યા હોય અને તમે દબાણા હોય, એટલે કે મુકેશ તમને ધમકી આપતો હોય, તો તાત્કાલિક Rajkot પોલીસનો સંપર્ક કરો. યુવતીની ઓળખ પોલીસ જતી નહીં કરે, તેની પોલીસ જવાબદારી લે છે અને સાથે પોલીસ તમામે તમામ એ પીડિત પરિવારોને પણ મદદ કરશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, newscapital.